નમસ્કાર મિત્રો, ગુજરાત ધમાલ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મોની અને નવા આવનાર સોંગની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો. મિત્રો, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું એક જોરદાર સોંગ આવી રહ્યું છે અને મિત્રો, આ સોંગનું નામ છે પ્રેમ નું સગપણ. મિત્રો, આ સોંગ જીગર સ્ટુડિયોમાં રિલીઝ થવાનું છે, તો અત્યારે જીગર સ્ટુડિયો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ સોંગ સૌથી પહેલાં જુઓ. મિત્રો, આ સોંગના ડાયરેક્ટર છે ફારૂક ગાયકવાડ અને મિત્રો, આ સોંગ લખ્યું છે રમેશ વચિયાએ અને મિત્રો, આ સોંગમાં મ્યુઝિક આપ્યું છે વિશાલ વાઘેશ્વરીએ. તો મિત્રો, એક જોરદાર સોંગ બન્યું છે, તો જોવાનું ભૂલતા નહીં અને વધારે ને વધારે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ધન્યવાદ મિત્રો.